નમસ્કાર બાળકો, કેમ છો? મજામાં ને? હું નીતા આયર, શ્રી અંજારનગર પ્રાથમિક શાળા નંબર ચારમાં ગણિત વિષય ભણાવું છું. ચાલો બાળમિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગણિત પ્રકરણ એક સંખ્યા-પરિચય વિશે ભણીશું. બાળમિત્રો, આ અગાઉ તમે એક પોઈન્ટ એક અને એક પોઈન્ટ બેમાં સંખ્યાનું વાંચન અને લેખન, તે ઉપરાંત ભારતીય અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ અને વ્યવહારમાં મોટી સંખ્યાઓનો ઉપયોગ કેમ થાય તે શીખી ગયા. હવે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ. બાળમિત્રો, સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ કરતાં પહેલાં કોઈપણ સંખ્યાનું આસન મૂલ્ય એટલે કે અંદાજ કેવી રીતે મેળવાય તે સમજીએ. અહીં કેટલાક ઉદાહરણ આપેલા છે. સૌથી પહેલાં આસન્ન મૂલ્ય દ્વારા નજીકના દસનો અંદાજ કેવી રીતે મેળવાય તે જોઈએ. ઉદાહરણ તરીકે બાર. બાર એ દસથી વીસની વચ્ચે છે, પણ બાર એ દસની વધુ નજીક છે, માટે બારનું આસન્ન મૂલ્ય દસ થશે. ત્યારબાદ આસન્ન મૂલ્ય દ્વારા નજીકના સોનો અંદાજ. તો અહીં ઉદાહરણ ચારસો ને દસ છે. ચારસો દસ એ ચારસોની નજીક છે, તેથી સોના આધારે આસન્ન મૂલ્ય ચારસો દસનું ચારસો થાય. ત્રીજું, આસન્ન મૂલ્ય દ્વારા નજીકના હજારનો અંદાજ કેવી રીતે મેળવાય તે સમજીએ. ઉદાહરણ તરીકે સત્તર હજાર નવસો ને છ્યાસી. અહીં નવસો છ્યાસી એ હજારની નજીક છે, માટે સત્તર હજાર નવસો ને છ્યાસીનું આસન્ન મૂલ્ય અઢાર હજાર થશે. સમજ પડી ગઈ ને બાળકો? અધ્યાય એક પોઈન્ટ ત્રણ જોઈએ. પ્રશ્ન એક, સામાન્ય નિયમ વાપરીને નીચેનાનો અંદાજ મેળવો. પહેલો દાખલો, સાતસો ત્રીસ તથા નવસો અઠ્ઠાણુંનો સરવાળો અંદાજથી કરીએ. અહીં અંદાજથી જવાબ મેળવવાનો છે, માટે સૌથી પહેલાં અંદાજિત મૂલ્ય મેળવીશું. અહીં આપણે સોના આધારે અંદાજિત મૂલ્ય મેળવીએ, માટે સાતસો ત્રીસનું સોના આધારે આસન્ન મૂલ્ય સાતસો થશે. નવસો અઠ્ઠાણુંનું સોના આધારે આસન્ન મૂલ્ય હજાર થશે. હવે આપણે સાતસો અને હજારનો સરવાળો કરીશું. આ સરવાળો આપણે સરળતાથી કરી શકીએ. સત્તરસો જવાબ મળશે, જે અંદાજિત જવાબ કહેવાય. અહીં સાતસો ત્રીસ અને નવસો અઠ્ઠાણુંનો સરવાળો કરવામાં તકલીફ પડે, જ્યારે અંદાજિત મૂલ્ય મેળવીને સરવાળો કરતા સરળતાથી મેળવી શકાય. અને ત્રણસો ચૌદની બાદબાકી અંદાજથી કરીએ. અહીં બંને સંખ્યાઓનું અંદાજિત મૂલ્ય લઈશું. સાતસો છન્નુંનું આસન્ન મૂલ્ય તમને આવડશે, જે આઠસો થશે. ત્રણસો ચૌદનું સોના આધારે આસન્ન મૂલ્ય ત્રણસો થશે. ત્યારબાદ બંનેની બાદબાકી કરીએ, જેનો અંદાજિત જવાબ પાંચસો મળશે. ડી અઠ્યાવીસ હજાર બસો બાણું અને એકવીસ હજાર ચારસો છન્નુંની બાદબાકી અંદાજથી કરીએ. અહીં પણ બંનેનું અંદાજિત મૂલ્ય લઈએ. અહીં અઠ્યાવીસ હજાર બસો બાણુંનું હજારના આધારે આસન્ન મૂલ્ય અઠ્યાવીસ હજાર થશે. એકવીસ હજાર ચારસો છન્નુંનું હજારના આધારે આસન્ન મૂલ્ય લેવાનું છે. અહીં ચારસો છન્નું એ શૂન્યથી હજારમાં જોઈએ તો શૂન્યની નજીક છે, માટે તેનું આસન્ન મૂલ્ય એકવીસ હજાર આવશે. બંનેની બાદબાકી કરીએ તો અંદાજિત જવાબ સાત હજાર મળશે. હવે દાખલા નંબર બે, નજીકના સોના સ્થાન સુધીનો એક કાચો અંદાજ આપો તેમજ નજીકના દશકના સ્થાન સુધીનો કાચો અંદાજ આપો. અહીં ત્રણ સંખ્યાઓનો સરવાળો કરીશું. ચારસો ઓગણચાલીસનું સોના આધારે આસન્ન મૂલ્ય ચારસો, ત્રણસો ચોત્રીસનું સોના આધારે આસન્ન મૂલ્ય ત્રણસો. એ જ રીતે ચાર હજાર ત્રણસો સત્તરનું સોના આધારે આસન્ન મૂલ્ય તેતાળીસો થાય. સત્તર એ શૂન્યની નજીક છે, માટે તેતાળીસો થશે. હવે આપણે ત્રણેય કિંમતનો સરવાળો કરવાનો. ચારસો વત્તા ત્રણસો વત્તા ચાર હજાર ત્રણસો બરાબર પાંચ હજાર થાય. આગળ દશકના આધારે મૂલ્ય લેવામાં આવે તો પહેલાં સોના આધારે દશકના આધારે જોઈએ તો ચારસો ઓગણચાલીસમાં નવ એ દસની નજીક છે, માટે તેનું આસન્ન મૂલ્ય ચારસો ચાલીસ. ત્યારબાદ ત્રણસો ચોત્રીસમાં ચાર એ શૂન્યથી દસમાં શૂન્યથી નજીક છે, માટે તેનું આસન્ન મૂલ્ય ત્રણસો ને ત્રીસ થશે. અને ચાર હજાર ત્રણસો સત્તરમાં દશકના આધારે આસન્ન મૂલ્ય જોઈએ તો સાત એ દસની નજીક છે, માટે આસન્ન મૂલ્ય ચાર હજાર ત્રણસો ને વીસ થશે. અહીં સરવાળો આપેલો છે.
ચારસો ચાલીસ વત્તા ત્રણસો ત્રીસ વત્તા ચાર હજાર ત્રણસો વીસ બરાબર પાંચ હજાર નેવું જવાબ આવશે. બાળ મિત્રો, હવે આગળ બી છે. એક લાખ આઠ હજાર સાતસો ને ચોત્રીસ અને સુડતાળીસ હજાર પાંચસો ને નવ્વાણું બંનેનો સરવાળો કરીશું. અહીં એક લાખ આઠ હજાર સાતસો ને ચોત્રીસનું સોના આધારે આસન્ન મૂલ્ય એક લાખ આઠ હજાર સાતસો થાય. અહીં એકમ અને દશકને જોતા ચોત્રીસ એ શૂન્યથી નજીક છે, માટે એક લાખ આઠ હજાર સાતસો થાય અને સુડતાળીસ હજાર પાંચસો નવ્વાણુંમાં નવ્વાણું એ સોની નજીક છે, માટે સોના આધારે આસન્ન મૂલ્ય જોઈએ તો સુડતાળીસ હજાર છસો થાય. બંનેનો સરવાળો કરીએ તો એક લાખ છપ્પન હજાર ત્રણસો જવાબ આવશે. હવે દશકના આધારે આસન્ન મૂલ્ય લેવામાં આવે તો એક લાખ આઠ હજાર સાતસો ને ચોત્રીસનું દશકના આધારે આસન્ન મૂલ્ય એક લાખ આઠ હજાર સાતસો ત્રીસ થાય અને સુડતાળીસ હજાર પાંચસો નવ્વાણુંનું દશકના આધારે આસન્ન મૂલ્ય સુડતાળીસ હજાર છસો થાય. બંનેનો સરવાળો કરીએ તો એક લાખ છપ્પન હજાર ત્રણસો ને ત્રીસ. ન ત્રણ. સામાન્ય નિયમનો ઉપયોગ કરી નીચેનાનો ગુણાકાર અંદાજ મેળવો. અહીં અંદાજિત ગુણાકાર કરવાનો છે, તેમાં પણ એ જ રીતે કરીશું. અહીં આપેલ રકમનું અંદાજ મૂલ્ય લઈશું અને ગુણાકાર કરીશું. અહીં પાંચસો ઇઠ્યોતેર અને એકસો ને એકસઠ બંનેનું અંદાજિત મૂલ્ય લઈશું. પાંચસો ઇઠ્યોતેરનું સોના આધારે આસન મૂલ્ય છસો થાય, કારણ કે ઇઠ્યોતેર એ સોની નજીક છે, માટે આસન મૂલ્ય છસો. જ્યારે એકસો એકસઠનું સોના આધારે આસન મૂલ્ય બસો, કારણ કે એકસઠ એ સોની નજીક છે, માટે બસો. હવે આ જે આસન મૂલ્ય છે છસો ગુણ્યા બસોનો ગુણાકાર કરીએ તો જવાબ એક લાખ વીસ હજાર મળશે. તો આ રીતે અંદાજિત ગુણાકાર સરળતાથી કરી શકાય. હવે બારસો એકાણું ગુણ્યા પાંચસો બાણું બંનેનું આસન મૂલ્ય લઈએ. બારસો એકાણુંનું સોના આધારે આસન મૂલ્ય તેરસો, જ્યારે પાંચસો બાણુંનું સોના આધારે આસન મૂલ્ય છસો અને બંનેનો ગુણાકાર કરીએ તો સાત લાખ એંસી હજાર જવાબ આવશે.